આડો આડો થાય.
આડો છે ને તારા.
હોય ના ના, એટલે મારે પણ આડો મેળવા કરો સારું.
ચાલુ છે.
હા, અરે પાણી વરસાદ આવ્યો તો આજ બંને દાડા છે. આ પાણી શેનું છે?
આ
બરોબર એવું?
ગોમ પંચાયતના ગટરનું પાણી છે.
અને આ તને ખબર તો તું સારો આવો ઉમશે કે નહીં પૂછે.
બોલાવે.
આ તો કાયમ આવું રહે જ છે.
પણ શેનું રહે છે આર્યું?
સતત સતત એક મહિનાથી આવું ને આવું ચાલુ છે પાણી.
શેનું છે પાણી?
આ ગટરનું પાણી છે.
ગટરનું પાણી.
હા, વરસાદનું ને ગટરનું પાણી છે.
ગટર વાળા ગોમને
ગુડા આવવામાં છોકરાએ નિહાળી આવવામાં તકલીફ થાય છે અને અમારે તો હેડવું જ ચમચમ અમકો.
તમે પંચાયતમાં એક અરજી આલો.
હવે આ પંચાયતે અમારું કોઈ હોભળતી નહીં.
અરે આ પંચાયતમાં તમે એક અરજી આલો, એક થઈને આરોગ્યમાં અરજી આલો. એટલે જો અધિકારી તમે પેલા અધિકારીને ફોન કરો, પંચાયતના વાપરતી હોય તો. આ તો અમે તો આજ હોય હેડે તો અમે તો અમારો તો રોડ છે એટલે શું કેમ અમે આવી ખટક રાખે
પંચાયત કમિટી સક્ષમ નથી.
એટલે ભાઈ, પંચાયત દર મહિને નરેગાના નામે, પાણી પુરવઠાના નામે પંચાયત વેરો લે છે, તો પંચાયતને આ કામગીરી પંચાયતને કરવામાં આવે.
ખેડૂતો આખો વાતો વગડે એટલે ખેડૂતોને અત્યારે હવે વસ્તી વગડે રહે છે એટલે બાળકોને ભણવા આવવાનું નિહાળીઓ અમે થઈને હેડે છે.
નિહાળીએ બધા હેડે, ડોહા હેડે, ડોસી હેડે, મોટિયારે હેડે અને બધા હેડે આખું ગામ.
તો પછી તાર બીજું તાર શું કરવાનું છે? પંચાયતને જાહેર કરો ને કે પાછું હાથવાનું કોઈક કરાવવું પડે પંચાયતને, તો પછી બીજું વેરો બેરો બંધ કરી નાખે
પંચાયતને તો કેટલાય વખત કીધું, પંચાયત હોભળતી જ નહીં.
એમ.
હા.
તો આપણે આ વિડીયો મેલા અને જો આ વિડીયો જાય તો કોઈ સરકારી માણસ કે કોઈ અધિકારી સુધી વિડીયો પહોંચે, અઠવાડિયા સુધી વાત જો તો કોઈ આવે તો બરાબર, પછી આ વિડીયો કે અમે અઠવાડિયાથી વિડીયો મેલેલો છે, હવે તમે સુધી કોઈ જોણ નથી. પછી તમે આ બધા ભેગા થઈને બે પાંચ જણા થઈને રજૂઆત કરો તાલુકામાં વિડીયોને આરોગ્યમાં બધા રજૂઆત કરો.